સુરતમાં માં બે હાજર ઓગણીસ માં કોરોના બંધ થયેલી સ્કેટિંગ રિંગ અસામાજિક તત્વો અડ્ડો બની ગઈ છે અનેક વખત રજૂઆત છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા લોકો હવે કંટાળી ગયા છે

મથકથી કિલોમીટરના અંતરે આવેલી આ સ્કેટિંગ રોજ રાત્રિના સમયે દારૂ પાર્ટી થતી હોવાનું પણ સામે આવ્યું છે સ્કેટિંગ રિંગમાં ઠેર ઠેર જગ્યા પર દારૂની બોટલો જોવા મળી હતી આ ઉપરાંત અસામાજિક તત્વો સ્કેટિંગ રિંગનો સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે આ બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કંઈ જ બોલવા તૈયાર નથી લોકોની માંગ છે કે આ સ્કેટિંગ રીંગ જલ્દીમાં જલ્દી શરૂ કરવામાં આવે મનપાના શાસકોને શા માટે આ સ્કેટિંગ રિંગ શરૂ કરવામાં રસ નથી તે પણ હવે સમજાતું નથી મારું નામ સુરેશભાઈ સુહાગિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોંગ્રેસ આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રીંગ 2019 થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઉભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્ષ છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમત ગમત લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે આની અંદર જે સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિની બેન દોષીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ અહીં રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્રને પણ એના છુપાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરી કરવાની આવે અને લોકોને અને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આને આપણે કુંભ જાહેરાત કરવામાં આવે છે સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલિમ્પિક ની અજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચાર ની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબતા રહે છે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપડી ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપરથી બ્યુરો રિપોર્ટ સુરત